નામમ પરમં પુનીતમ યુગે યુગે સ્વામી હરંતિ દુઃખમ દાતારમુક્તં પુરુષં પુરાણમ ચરણારવિંદં સતતં નમામિ ચરણારવિંદં સતતં નમામિ. અખંડમંડલાકારં વ્યાપ્तं યેન ચરાચરં તત્પદં દર્શિतं યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વિશ્વવંદનીય પ્રાતસ્મરણીય અખિલ બ્રહ્માંડના પિતા પરમપિતા પરમાત્મા શ્રી કબીર સાહેબના ચરણોમાં કોટી કોટી વંદન. પૂજ્ય ગુરુદેવના ચરણોમાં કોટી કોટી વંદન. અહીં ઉપસ્થિત આદરણીય મહંત સાહેબાન, મારે પરમ પૂજ્ય મહંત શ્રી એકસો આઠ જીવનદાસજી સાહેબ, મારે પરમ પૂજ્ય મહંત શ્રી એકસો આઠ અમૃતદાસજી સાહેબ, આદરણીય સન્માનીય સંત મહાપુરુષો, ભાવિક ભક્તો, ભાઈઓ, બહેનો, બાળકો, સર્વ કોઈને મારા બંદગી શરણ. આજનો આ પવિત્ર આનંદ પર્વ સુરેશભાઈના આંગણે ગામ રીછવાણી મુકામે ભાઈ શ્રી અમારે સુરેશભાઈના આંગણે આ નવીન વર્ષમાં સદગુરુના જ્યોતનો આનંદ આરતીનો જે આ સુંદર મજાનો પ્રસંગ નિર્મિત થયો. આપણે બધા આ નવા વર્ષમાં પહેલા પહેલા જ મળીએ છીએ. મેં કાલે રીછવાણીમાં કીધું હતું, આમાંથી જે બે ચાર આવ્યા હશે, અમારે સાહેબ આવેલા, બીજા બે ચાર જણા જે બધા આવેલા, સુરેશભાઈ પણ આવેલા કદાચ. તો કાલે મેં ચર્ચા કરી હતી કે બે હજાર એંશી પૂરું થયું, બરાબર ને? આમાં બીજાને ખબર નહીં હોય કે આ નવું વર્ષ થયું, પણ હારું આ તો બે હજાર ચોવીસ જ ચાલે છે. પણ આપણા ગુજરાતી મહિના પ્રમાણે, ગુજરાતી કેલેન્ડર પ્રમાણે, વિક્રમ સંવત પ્રમાણે વિક્રમ સંવત બે હજાર એંશીનું વર્ષ પૂર્ણ થયું અને બે હજાર એક્યાસીમું બેઠું.
હવે તમે સમજી લો, આમાં એંશી વાળા તો કોઈ બેઠેલા નથી ને? બેઠા છે કોઈ? આપણે બધા એંશી ની અંદર વાળા જ છીએ ને? એંશી ની અંદર વાળા જ બેઠેલા છીએ. એંશી પૂરા થઈ ગયા એમ કે છે, પણ આપણા કોઈના પચાસ પૂરા થયા, કોઈના ચાલી પૂરા થયા, કોઈના સાઠ પૂરા થયા, પણ પૂરા થઈ ગયા. સમજાય છે? જે થયા એ પૂરા જ થયા, એ પાછા આવવાના આવવાના છે? જે વર્ષો તમારા પૂરા થયા એ પાછા આવવાના નથી. પાછા આવવાના છે? આવવાના છે. એક સમયમાં તમે બધા દસ વર્ષના હતા, પાછા દસ વર્ષના થવાના છો? થવાના? એક સમય એવો હતો કે તમને ખોળામાં ઉચકી લઈને ફરતા હતા, હવે કોઈ તમને ઉચકી લઈને ફરવાનું છે? એક સમય હતો, એ સમય પણ જતો રહ્યો, જતો રહ્યો ને, એ સમય નીકળી ગયો. એક સમય હતો, એક અવસર હતો, અને અત્યારે તમારી પાસે એક અવસર છે. કારણ કે જે જતું રહ્યું એ તો જતું રહ્યું, પણ હજી જે આવવાનું છે અને જે ચાલી રહ્યું છે, જે ચાલી રહ્યું છે એનાથી નવું આવવાનું છે. સમજાય છે કઈ? અત્યારે શું ચાલી રહ્યું છે? વર્તમાનમાં તમે જે કરી રહ્યા છો એના આધાર પર તમારું ભવિષ્ય નિર્ધારિત થવાનું. હમ અત્યારે જો તમે પડીકીઓ ખાવામાં લાગેલા હશો ને, બીડીઓ ફૂંકાટવામાં લાગેલા હશો, પડીકીઓ ખાવામાં લાગેલા હશો, બાટલીઓ ઉડાડવામાં લાગેલા હશો, તો સમજી લેજો આગળ તમારે ઉડવાનું જ છે. આજે તમે ઉડાડો છો, કાલે તમને ઉડાડશે. એ તો સો ટકાની વાત છે. તમે જ્યાં ફસાયેલા છો એ જ ફસેલી ફસાયેલી જગ્યા તમને ફસાવશે. સદગુરુ કહે છે કે યહ સંસાર ઝાડી ઓર ઝાખર, ઉલજ ફુલજ મર જાના હૈ, રહેના નહીં દેશ. સદગુરુ સ્પષ્ટતા સાથે કહે છે કે ભાઈ તમે હવે ફૂલ વાવો, ફૂલ. સાહેબ કહે છે જો તો કો કાંટા બુએ તો હી બોલતું ફૂલ, તો તોરા ફૂલ કા ફૂલ હૈ વાકો હૈ ત્રિશૂલ. સદગુરુ શું કહે છે કે જો તમે કાંટાની જ વાવણી કરશો તો તમારે કાંટા જ પ્રાપ્ત કરવાના રહેશે. સમજાય છે?
આપણે બાવળીઓ વાવીએ અને પછી ઈચ્છા કરીએ કે એની ઉપર કેરી લાગે તો લાગે? લાગે? બીજા કે અમે કલમ કરી દઈએ ને બાવળિયા પર, પણ કલમ કરો તો એકાદ ડાળા પર કલમ કરો, આખો બાવળિયો તો આંબો નહીં કરો. અને આખો બાવળિયો કદાચ આંબો કરી નાખો તોય પછી એમાં જોઈએ એવું ફળ લાગે, કારણ કે એનું મૂળ તો બાવળિયાનું છે. આ આંબા ઉપર બાવળિયો કરો તો બાવળિયો બરાબર વિકસિત થાય, એવું વિજ્ઞાન છે. પણ બાવળિયા પર તમે આંબો કરો, હવે બાવળિયો વાયો હોય તો એમાં શું લાગે? શું લાગે? ગાંડો બાવળ હોય તો એમાં લાગે હું આવા મોટા મોટા કાંટા. ચપ્પલ પહેરેલા હોય ને ચપ્પલની આર પાર નીકળી જાય, પગની બી આર પાર નીકળી જાય, એવા કાંટા. હવે તમે વાવ્યા જ બાવળિયા તો પછી શું ખાવા મળે? કાંટા ખાવા મળે, બાકી બીજું કઈ કામ લાગે? હા, પણ તમે વાવ્યો આંબો છે તો શું ખાવા મળશે? તો સમય આવે, સમય થશે, સમય પાકશે ત્યારે એના ઉપર કેરી લાગશે અને એક મધુર ફળ તમને પ્રાપ્ત થશે. એ આપણા જીવનને પ્રદર્શિત કરે છે કે આજનો સમય છે એ તમારી પાસે છે. આજે બે હજાર એસી પૂરું થયું, પૂરું થયું એને ભૂલી જાઓ, જે ગયું એને ભૂલી જાઓ, જતું રહ્યું હવે તમારા હાથમાં નથી છે. તમે ઈચ્છા કરો કે મારે આવું સુધારો કરવાનો હતો, તમે પાછા જશો ભૂતકાળમાં? જવાશે? જવાશે? અહીંયા બેઠેલા વડીલો છે એને એમ ઈચ્છા થાય કે હારું મારે ભણવાનું થોડું રહી ગયું, પાછો જઉં, હું નાનો થઈ જાઉં પાછો ભણું, મેળ પડશે? પડશે નહીં, મેળ પડે. હવે એ સમય જતો રહ્યો, પણ અત્યારે તમારા હાથમાં અત્યારે જે સમય છે એ તમારા હાથમાં. ભૂલ ચૂક જે થયું એ, કારણ કે મનુષ્ય છે અને મનુષ્યથી ભૂલો થાય. હમ ભૂલો કોનાથી થાય? ભૂલો મનુષ્યથી જ થાય. એટલે આપણામાં કહેવત છે, માણસ માત્ર ભૂલને પાત્ર. મનુષ્ય છે તો એનાથી ભૂલ થાય, પણ હવે એ ભૂલ થઈ ગઈ, હવે આજનો દિવસ એને સુધારવાનો છે. હવે જે થઈ ગયું એને ભૂલી અને નવા માર્ગ પર ચાલવાનો આજનો દિવસ છે. એટલે નવું વર્ષ, નવું વર્ષની ઉજવણી એટલે છે કે હવે જે ગયું એ ગયું, હવે તો આપણે દીપ પ્રજ્વલિત કરીએ અને જૂનું છે એને ભૂલી નવાનું સ્વાગત કરીએ, નવા જીવનનું સ્વાગત કરીએ, નવા એવા માર્ગનું સ્વાગત કરીએ. અત્યાર સુધી જે ગયું છે એ ગયું છે, પણ હવે જે બાકી છે એને આનંદમાં પ્રસારિત કરીએ, એમાં આનંદને પ્રાપ્ત કરીએ. ખાલી ભજન ગાવાથી મેળ નહીં પડે. અમારે જેસી સાહેબ સુંદર મજાનું ભજન ગાય, હે?
જો આનંદ સંત ફકીર કરે સો આનંદ નાહી અમીરી મેં મન લાગો મેરો યાર. આ તો ખાલી ગાવાનું છે, પાછળની લાઈન તો કે મન લાગો મેરો યાર ફકીરી કોઈ દિવસ લાગ્યું છે? લાગે છે ખરું? આપણે ગાઈએ, તમે ગાતા હશો, તમે મંડળોમાં જતા હશો, ભજનો ગાતા હશો, એવા એવા ભજનો લલકારતા હશો, પણ એમાંનો એકેય શબ્દ ઉતરતો હોય? ઉતરતો હોત તો તમારું ભવિષ્ય સુધરી ગયું હોત. જેને જેને શબ્દ ઉતર્યો એનું એનું ભવિષ્ય સુધરી ગયું. હમ સાહેબ કહે છે, જેહી જેહી શબ્દ વિવેકિયા તિનકા સિર ગયા કાજ. જેણે જેણે શબ્દને પકડી લીધો, શબ્દને ગ્રહણ કરી લીધો, એનું એનું કાજ સુધરી ગયું. એનું પછી કઈ બગાડ થયો, જે બગાડ હતો એ સુધરી ગયું. અને હવે આખી દુનિયા ભેગી થઈને પ્રયત્ન કરે તો એનું કશું બગાડી શકે એમ છે? હા, હવે એને શબ્દ પકડાઈ ગયો, હવે આખી દુનિયા એક બાજુ ને એક બાજુ, કારણ કે એનો માર્ગ આખો અલગ થઈ ગયો. એને એક નામનું કવચ પ્રાપ્ત થઈ ગયું, એવું અભેદ કવચ કે જે કોઈનાથી તૂટી શકે. હા, જેની પાસે એ છે. કર્ણની પાસે કવચ હતું, તમને ખબર છે? કર્ણની પાસે એવું કવચ હતું કે આખી દુનિયા એ કૃષ્ણ પોતે પ્રયત્ન કરે ને તો એ કર્ણને મારી શકે નહીં, એવું કવચ એની પાસે હતું. હે, કૃષ્ણ પોતે સુદર્શન ચક્રથી પણ પ્રહાર કરે તો એ કર્ણના કવચને ભેદી શકે એટલી ક્ષમતા એ સુદર્શન ચક્રમાં નથી. એવું કવચ એની પાસે, અભેદ કવચ હતું. અને એ કવચ જ્યાં સુધી એણે પોતાની પાસે રાખ્યું ત્યાં સુધી તો એ અમર હતો. પણ પછી દેવોના રાજા ઇન્દ્ર ઇન્દ્ર છલ કપટ કરીને આવ્યો, વેશ બદલીને આવ્યો અને ઇન્દ્ર પાસેથી એ કવચ માંગી લીધું. યાદ રાખજો, તમારી પાસે શબ્દ છે, ક્યારેક કાલ આવશે, અનેક પ્રકારના પેતરા કરતો આવશે, એનું ખબર નહીં પડે કયા રૂપમાં આવશે, કેવી રીતે આવશે, કઈ નક્કી નહીં થાય. એ તો અનેક પ્રકારે આવશે અને આવીને તમને કહેશે કે ભાઈ આમાં હું મજા છે, આવું બધું કઈ કર. હમણાં દિવાળીનો ટાઈમ આવ્યો ને, તમારી બાજુ બધું ઘણું ઘણું કરે છે, સારું મને ખબર મળે છે. હે, એ અનેક પ્રકારના પેતરા વાપરશે, કહેશે આવું કરવામાં કઈ મજા નથી, આવું કર તો બધું સારું થશે તારું. અને પછી તમને એવા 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 પ્રયોગો બતાવશે, એવા એવા લોકો બતાવશે, એવા એવા લોકોની જોડે લઈ જશે અને તમે એની જોડે ભરમાઈ જશો, ભરમાઈ જશો. એટલે તમારું કવચ તૂટી ગયું. અને કવચ તૂટ્યું એટલે હવે તમારી સુરક્ષા રહી, પૂરી થઈ ગઈ. સુરક્ષા તોડી કોણે? કોણે તોડી? જાતે ને જાતે તોડી. પછી તકલીફ કોને પડે? જેણે તોડી એને. આ અવસર છે, જાગૃતિનો અવસર છે. અને જો હજી આંખો ન ખુલી, સાહેબ તો કહે છે અબ જાગ મુસાફિર ભોર ભઈ. સાહેબ કહે છે એ મુસાફિર જાગી જા, વધારે ઊંઘવામાં મજા. આપણને બધાને કીધું મુસાફિર એટલે કોઈ ફરતો હરતો એમ નથી કીધું, આપણને જ બધાને કીધું મુસાફિર. હે, આપણે જ બધા મુસાફિર છીએ ને. મુસાફિર છો કે નહીં? ખબર પડે છે મુસાફિર કોને કહેવાય? તમે યાત્રા પર જાઓ ને તો તમને મુસાફિર કહેવાય. જે પ્રવાસ કરતો હોય એને મુસાફિર કહેવાય. અને પ્રવાસ કરતો વ્યક્તિ એક જગ્યાએ રોકાય રોકાય? તમે પ્રવાસ નીકળ્યા હોય, માનો કે તમે હરિદ્વાર નીકળ્યા, ફરવા નીકળ્યા. હવે હરિદ્વાર તો અહીંથી બહુ દૂર થાય. રાત પડી, રાજસ્થાન પહોંચ્યા અને રાત પડી, તો તમે શું કરશો? ભાઈ કોઈ ધર્મશાળા વગેરે વગેરે ગોતી અને ત્યાં રોકાઈ જશો. રોકાઈ જશો ને? પણ કેટલાક સમય માટે રોકાશો? કેટલાક સમય માટે? એક રાત. વધારે સારું લાગે તો બે રાત માટે રોકાઈ જશો. કદાચ થાક્યા છો, એવું છે કે હારું જરા તાવ જેવું આવી ગયું છે, તો કદાચ બે ચાર દિવસ કાઢી નાખશો. પણ એનાથી વધારે રોકાશો ખરા? અરે તમે ઈચ્છા કરશો તો ઓલો રોકાવા નહીં દે. રોકાવા દે? ઓલો કાઢી મૂકે ને. અને કદાચ જો પૈસા આપીને રોકાતા હોય તો તો પછી આપણો ખર્ચો વગર કામનો થાય. એક તો આપણી પાસે હોય નહીં, હોય એ ખર્ચામાં જાય. તો તમે જ કહેશો કે ભાઈ હવે જલ્દી ખાલી કરી દેવામાં મજા, ખાલી કરીને આગળ નીકળી જશો ને જ્યાં તમારે જવું છે ત્યાં. પછી ત્યાં જ્યાં પહોંચશો, જ્યાં જવું છે પહોંચ્યા પછી ત્યાં એ જ દશા છે. એમ સદગુરુ કહે છે અહીંયા તમે આવ્યા તો અહીંયા આપણે કોઈ રહેતા નથી, રહીએ છીએ. કેટલોક સમય રહીએ છીએ? વધારે વધારે બધું સારું હોય, બધી રીતે સારું હોવું હોય તો સો વર્ષ, એનાથી વધારે કોઈ રોકાય છે? બધું સારું હોય, એકદમ શરીર સારું, સ્વસ્થ, બધી જ રીતે, તો વધારેમાં વધારે કલયુગમાં કે સો વર્ષ, સવા સો કીધું, પણ આપણે સો વર્ષ ગણું, સો વર્ષ, એનાથી વધારે રોકાવાય છે ખરું? એટલે સદગુરુએ કીધું મુસાફિર છે ભાઈ, હવે જાગી જા.
ક્યાર સુધી હું તો રહીશ? સાહેબ કહે છે, સોઈ રહ્યો મોહ નિશામાં, સોઈ રહ્યો નિત્ય મોહ નિશામાં. હવે તો સાહેબ કે આંખ ખોલ, જો સવાર થઈ ગઈ છે, તારા જીવનની સવાર થઈ ગઈ છે. દિવાળી દીવા કરો છો? દીવા કરો છો ને દિવાળી? શું કરવા કરો છો? એટલે કરો છો કે ભાઈ હવે અજવાળું કરી નાખીએ, હવે અંધારામાં રહેવામાં મજા નથી. પણ તમે તો દીવો કરીને પાછા અંધારું કરો. પછી તો ઓલું કે છે ને સાહેબ, આપણે ભજનોમાં કહીએ, દીવા તળે અંધારું. શું? દીવા તળે અંધારું. દીવો કર્યા પછી આપણે અંધારું કરીએ છીએ. છતાં એ જ કૃત્ય, દીવો કર્યા પછી અંધારું કરવાનો અર્થ શું છે? દીવો તો ચાલે છે, તો અંધારું કેમ થાય છે? અંધારું એ રીતે દીવો ઓલવીને અંધારું નથી થતું. દીવો પ્રગટાવવો એનો અર્થ છે તમે જાગૃતિ તરફ આવ્યા, પ્રકાશ તરફ આવ્યા, પણ કૃત્ય તમે સુધાર્યા. હજી એ કરતા હતા એ જ બધું કરી રહ્યા છો, એનો અર્થ કે તમે હજી અંધારામાં જ છો. નવું વર્ષ તો આવ્યું, પણ તમારામાં કશું નવું જાગ્યો એટલે એ અંધારું છે. સમય ઓછો છે. સદગુરુ કહે છે, કલી મેં જીવન અલ્પ હૈ, અલ્પ. કલયુગમાં સમય બહુ ટૂંકો છે. તમારા મારા આપણા બધાની પાસે ટૂંકો સમય છે. સદગુરુ કહે છે, કરીએ બેગ ચઢી રહે નિશ્રય. નાનક સાહેબ નાનક સાહેબ એમ કે મને ખુમારી ચડે તો હેની ચડે ખબર છે? કે નામની ચડે. રાત દિવસ મને નામ જ સૂઝે, બીજું કઈ હુજે જ નહીં. કે તમને શું હુજે? તમાકુ વાળાને તમાકુ હુજે. થોડોક સમય થાય એટલે એને ઘસવા જોઈએ હાથ. હે હા, બધા આમ ઈશારો કરે છે ઓલી બાજુ રહ્યા રહ્યા, એટલે ભૂંગળા વાળાને ભૂંગળું હુજે. એનાથી ઉપર કોઈ હોય તો એને તો બધું આખી દુનિયા હુજે, આખું કંઈક ઊંધું જ હુજે. અને એને હુજ્યા પછી એને પછી કઈ ન હુજે. સમજાય છે ને? એને પછી કઈ ન હુજે. એવું જીવન હોય શું કરવાનું? શું કરવાનું? એના કરતા તો અમે છે ને વચ્ચે હમણાં થોડાક દિવસ પહેલા મારે આણંદ જવાનું થયું. આણંદ એક પ્રસંગ હતો દિવાળી પહેલા. હવે આણંદ પ્રસંગ હતો, આણંદ જવાનું થયું એટલે અમે જોયું તો સારું ત્યાં રસ્તામાં છે ને બધા ખેતરો, અમે છેક ઓલી બાજુ બાલાસિનોરથી આણંદ બાજુ નીકળ્યા, લાઈનથી તમાકુના ખેતરો, હા, મોટા મોટા પત્તાવાળા. તમે જોયું છે તમાકુનું ખેતર? એ મોટા મોટા પત્તાવાળા તમાકુના ખેતરો સાહેબ. પણ એકે ખેતરને વાડ નહીં સાહેબ, એક એક ખેતરને વાડ નહીં, આમે વાડ નહીં આમે વાડ નહીં, એકે બાજુ વાડ નહીં.
એટલે પછી વાતથી વાત નીકળી તો ચર્ચા થઈ, તો ચર્ચા થઈ ને તો એમાં વાત વાત કરતા એમ કીધું, ભાઈ જો આ તમાકુ ખેતરને કોઈ વાડ છે, આ લોકોને કોઈ પ્રકારની ચિંતા છે ના, એની અંદર ભૂંડ ભરાય ના, એની અંદર ઓલી નીલ ગાય જાય ના, એની એની અંદર કોઈ ઢોર ભરાય, કોઈ ખાય નહીં, કોઈ કહેતા કોઈ એ ખેતરમાં જાય નહીં, કોઈ ન જાય. તમારે બધું બગાડી જાય છે ને, કઈ ને કઈ તમે કર્યું હોય તો કોઈ ભૂંડ ભરાઈ જાય ને કોઈ ગાયો નીલ ગાય ભરાઈ જાય ને ભેંસો ભરાઈ જાય, કોઈ ને કોઈ ભરાઈ જાય. ઓલા ખેતરમાં કોઈ ભરાય નહીં, એટલે એ લોકોને વાડ કરવાની જ જરૂર નહીં પડે. કેમ નહીં ભરાય? તો કોઈને ફાવતો કોઈને ફાવતું નથી. અમે કહીએ જો હારું જે ઢોરો નથી ખાતા હીર્યા કે માણસ મોણવો ખાય, એટલે હીર્યા કે આ તો ઢોરો છે એટલે નથી ખાતા, માણસ થોડી છે કે માણસ હતો હીર્યા ખાતા કે. સમજો, જે કોઈ નથી ખાતું એ લોકો સમજે છે કે આ અમારે ખાવાની વસ્તુ, એ લોકો જાણે છે એટલે જ નથી ખાતા ને, જાણે છે કે આ ખાવા જેવું નથી, આ ખાઈશું તો ઉલટાની તકલીફ થશે. પણ માણસને સમજ પડતી તો બુદ્ધિ કોની પાસે છે? માણસ પાસે છે, ઢોરો પાસે છે? તો એ ઢોર છે કે તમે ઢોર છો? હવે એ નથી સમજાતું. ઢોર એ છે કે આપણે છીએ? ઓલાને તો સમજ પડે છે આ ના ખવાય, આ ખાવા જેવું નથી. તમે જુઓ ગાયો ભેંસોને જે આપશો એ ખાવા જેવું હશે આપણને જ થાય છે. જો કૂતરો ક્યારેક બીમાર હોય ને, તમે જોજો, કૂતરો રખડતો ક્યારેક બીમાર હોય ને, વધારે ખવાઈ ગયું હોય, ન ખાવાનું એવું કંઈક આવી ગયું હોય, ખવાઈ ગયું હોય, તો કૂતરો શું કરશે? એ રહ્યો ઘાસ ખાશે. કૂતરો કોઈ દિવસ ઘાસ ન ખાય, પણ એ દરોડી દરોડી આપણે કહીએ ને, એ ઘાસ ખાશે. હવે એ ઘાસ એને ખાવાની વસ્તુ નથી, પણ એ ઘાસ શું કરવા ખાય છે? ઉલટી કરવા માટે ખાય છે. એ ઘાસ ખાશે અને એના પેટમાં જેટલું છે થોડી વારમાં બધું બહાર કાઢી નાખશે. બહાર કાઢીને પછી એક દિવસ કશું નહીં ખાય, પડ્યો રહેશે એક બાજુ, એકદમ શાંતિથી એક દિવસ માટે પડ્યો રહેશે અને બીજા દિવસે તાજો પાછો હતો એવો ફ્રેશ, બધી બીમારી એની ગાયબ. હવે એને કોણે શીખવાડ્યું? એના ડોક્ટર છે કોઈ? ગયો તો કોઈ ડોક્ટર પાસે? ક્યાંય ગયો નહીં. એને ખબર છે મને આ તકલીફ છે, એની દવા એને ખબર છે. ગાયોને તકલીફ હોય, તમે જુઓ ગાયોને કઈ તકલીફ હોય, ગાય ખાશે નહીં, એક દિવસ નહીં ખાય, બે દિવસ નહીં ખાય, પછી પાછી એ રિપેર થઈ જશે, પાછી તાજી, પાછી ફરી હતી એવી ને એવી.
એને કોણે શીખવાડ્યું? કોણે શીખવાડ્યું? અને તમે મનુષ્ય છો, તમને સમજ પડે છે? કઈ પડે છે? કઈ સમજાય છે? આપણે એના કરતા ગયેલા છીએ, જે મળે બધું ચરી જઈએ છીએ. બાકી મનુષ્ય માટે આહાર છે. શું આહાર છે? અન્ન છે, ફળ છે, ફ્રૂટ છે, શાકભાજી છે, કેટલી વિવિધતા છે. પણ આપણે એર્યું છોડીને બીજું ખાવા જઈએ છીએ, એર્યું છોડીને બીજું ત્રીજું ખાવા જઈએ. તમે નક્કી કરો, જે નથી કામનું એવું ખાવા જઈએ કે જે પચતું નથી. સમજાય છે? મનુષ્યને એ કામનું નથી, એ એ લોકોને કામનું છે જેના આંતરડા ટૂંકા હોય. તમારે ટૂંકા આંતરડા છે? ખબર છે કોઈને તમારું આંતરડું કેટલું લાંબુ? અહીંથી લાંબુ કરો ને તો ઓલા પાટ સુધી જાય, ત્યાં ખૂણા સુધી, એટલું લાંબુ લાંબુ આંતરડું છે. આપણા શરીરમાં નસો જે છે ને, આ આખી પૃથ્વીને ચાર વાર વીંટી નાખો ને એટલી તો નસો છે આની અંદર. આખી પૃથ્વીને વીંટી નાખો ગોળ ગોળ. તમને સમજાય છે? આ તમારા શરીરની કિંમત તમને ખબર છે? મેં કાલે કીધું હતું, ત્રણસો ને ચોસઠ કરોડ રૂપિયાનું આ બોડી છે તમારી પાસે. તમને કિંમત સમજાય છે? તમે એને વેડફવામાં કાઢી રહ્યા છો. નવા વર્ષમાં એટલો સંકલ્પ કરજો કે આ નવું વર્ષ સુખમય વ્યતીત થાય. અને એ સુખમય વ્યતીત કેવી રીતે થાય? તો હું મારા જીવનને સુધારું, મારા ખાનપાનને સુધારું, વડીલોનો આદર સત્કાર કરું, એમના આશીર્વાદ પ્રાપ્ત કરું, નિત્ય એમને બંદગી ભાવ કરું, નિત્ય પરમાત્માનું સ્મરણ કરવું, એનું ચિંતન કરવું, થઈ શકે તો કોઈની મદદ કરું. એવા કોઈક સંકલ્પ કરજો. અને એવો સંકલ્પ ન થાય તો બીજો એક એવો સંકલ્પ કરજો કે આજથી હું કોઈની ઈર્ષા નહીં કરું, કોઈનો દ્વેષ નહીં કરું. આ માથા પર ક્રોધ ચડશે તો ક્રોધ આવવા નહીં દઉં, આવશે તો એને ભૂલી જઈશ. કોઈની જોડે ઝઘડવા પ્રયત્ન નહીં કરું, ઝઘડો થશે ત્યાંથી બોડું ફેરવી લઈશ. ઓલો ન થાય તો આવો કરો, બેમાંથી એક કરો, સો ટકા સંકલ્પ કરો. સંકલ્પ કરશો અને એને પાળશો તો કદાચ જીવન સુધરશે. અને જીવન સુધર્યું તો યાત્રા પાર થશે. જો જીવન સુધરી શકે છે, એક દિવસ પણ તમારા જીવનનો બાકી છે અને તમે નિર્ધાર કર્યો કે મારે જીવન સુધારવું છે, તો તમે સુધારી શકો છો. તમારી સામે દ્રષ્ટાંત જેસલ તોરલનું છે. નહીં? એ જેસલ બારવટીયો છે. બારવટીયો છે ને, ખબર છે ને? બારવટીયો એટલે ડાકુ છે. એનો ડાકુ છે ને એનો તોરલને એમ કહે છે કે મેં જીવનમાં કશું સારું કર્યું. એ આ લોકો ભજન ગાય છે ને, પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો.
સાંભળ્યું છે ને ભજન? સાંભળ્યું છે કે નહીં બધાએ? સાંભળ્યું છે ને? શું કહે છે જાડેજો કે મેં જીવનમાં કશું બાકી રાખ્યું નથી, મેં બધું જ, કેટલાય કેટલા ગાય ભેંસ ઘોડા મારી નાખ્યા, કેટલી જાનો લૂંટી નાખી, કેટલું બધું આડું અવળું કરી નાખ્યું. તો પણ એને જેસલ શું કહે છે, એને તોરલ શું કહે છે કે તું ચિંતા ન કર, પણ હું તને જે માર્ગ બતાવું છું એ માર્ગનું તું અનુસરણ કર, બધું ભૂલી જા, જે થયું એ ભૂલી જા, પણ હવે તું એ માર્ગ પર નહીં વળે અને શુદ્ધ થઈ હું તને જે માર્ગ બતાવું છું એ માર્ગ પર ચાલ, તો કે તારી નાવડી હું નહીં ડૂબવા દઉં. આ તારી નાવ નહીં ડૂબવા દઉં, સો ટકા તું પાર થઈ જઈશ. એ રહ્યો પાર થઈ ગયો, પાર થઈ ગયો ને. એ તો જીવન તો આખું એને એવું ડાકુ કામમાં ડાકુગીરીમાં કાઢી નાખેલું, ડાકુ થઈને ફરતો હતો, આખું જીવન એનું એમ પ્રસાર થઈ ગયું, તો એ પાર ન થઈ શક્યો. પણ અંત સમયે એને તોરલ મળી ગયા અને તોરલે ખાલી એને વાત બતાવી, રસ્તો બતાવ્યો, માર્ગ બતાવ્યો અને માર્ગથી એ પાર થઈ ગયો. તો તમારી પાસે તમે એના જેવા જ નથી ને? બારવટિયા છો કોઈ? અહીં બેઠેલા છે કોઈ? બેઠો છે? આપણે એવા તો નથી, એના જેવા કૃત્યો તો તમે નથી કર્યા ને? કર્યા છે? એટલા તો આપણા કૃત્ય નથી, તો પછી આપણે પાર કેમ ન થઈ શકીએ? થઈ શકીએ કે ન થઈ શકીએ? નિર્ધાર કરો, પાર થવાનો આ જ એક છેલ્લો રસ્તો છે, મનુષ્ય દેહ. પાછો મનુષ્ય બનીને આવાશે કે નહીં અવાય કઈ નક્કી નથી. આ યાદ રાખજો. તમને એમ હોય પાછા મનુષ્ય બનીને આવશું ત્યારે વિચારશું, પણ એ પાછા આવશો કે નહીં આવો એ નક્કી ક્યાં છે? છે નક્કી? તમને એ ખબર છે કે એટલું ફર્યા ત્યારે જઈને આ મનુષ્ય દેહ મળ્યો છે, અને આમાં એ નક્કી ન કર્યું તો સાહેબ કહે હવેની વખત નહીં સુધરો, જા ફરી ચોરાસી. સાહેબ કહે છે ને, અબકી પાસા ના પડે તો ફિર ચોરાસી, એ તો પાક્કું જ છે. એટલે આ સમયને સુધારવાનો છે. આજનો સમય, જે સમય તમારી પાસે છે એને સુધારવાનો છે, એ જીવન સુધારવાનું છે. એ જીવન સુધારવા કંઈક સંકલ્પ કરવાનો છે. એ સંકલ્પ કોઈ સંતના ચરણમાં જઈને કરવાનો છે. અને આ જીવન જે ટૂંકું છે એને પાર ઉતારવાનો આ સમય છે. હમ ત્યારે નવું વર્ષ તમને ફળીભૂત થશે, નહીં તો બાકીના ગયા એમ આય જતું રહેશે. આજે બે હજાર એંશી, બે દિવસ પહેલા બે હજાર એંશી પૂરું થયું, એક વર્ષ પછી બે હજાર એક્યાસી એ પૂરું થઈ જશે. અને જો ની મેળ પડે ને તો આપણે પૂરા થઈ જઈશું. એક્યાસી પૂરું થશે કે નહીં થાય, પણ આપણે સો ટકા પૂરા થઈશું. હા, યાદ રાખજો. અને આપણે પૂરા થઈ ગયા પછી વાત પૂરી. હમ પછી લોકો વાતો કરશે, સાહેબે આમ કર્યું, આમે આમ કર્યું, આણે આમ કર્યું, તેમ કર્યું, વાતો કરતા છૂટા. પણ તમે જે કર્યું એ તમને ખબર, તમે શું કર્યું ખબર છે ને? અહીં બેઠેલા બધાને ખબર છે ને આપણે શું કર્યું? જો પરીક્ષામાં પેપર લખીને છોકરો આવે ને, તો એ રહ્યું વાતો, લોકો વાતો કરે, બધાને એમ હોય કે આ તો બહુ હોશિયાર છે, એણે ખૂબ સારું લખ્યું છે, ખૂબ એવું હશે, પણ એ તો છોકરાને ખબર હોય એણે શું લખ્યું છે, એને જ ખબર હોય ને કેટલું સાચું કેટલું સાચું. હવે સાચું ખોટું જ ના ખબર હોય, પણ કેટલું લખ્યું ને કેટલું છોડ્યું એ એને ખબર હોય. એમ તમે તમારા જીવનમાં કેટલું સારું કર્યું, કેટલું કર્યું, કેટલું નથી કર્યું એ તમને ખબર છે. એના આધાર પર પાર થવાશે. માટે આજના પ્રસંગે વિશેષ ચર્ચા ન કરતા અમારા ભાઈ શ્રી સુરેશભાઈ, એમનું પૂર્ણ પરિવાર, અહીં ઉપસ્થિત સર્વજનો ઉપર સત્પુરુષ પરમાત્મા સદગુરુ કબીર સાહેબની અસીમ કૃપા દ્રષ્ટિ બની રહે. સદગુરુ આપ સર્વને ધન ધાન્યથી પરિપૂર્ણ રાખે તેમજ ભક્તિ કરવાની શક્તિ સદગુરુ આપ સર્વને પ્રદાન કરે. એ જ શબ્દો સાથે મારી વાણીને વિરામ. બોલીએ સદગુરુ કબીર સાહેબ કી, ગુરુધની ધર્મદાસ સાહેબ કી, ગુરુ મહારાજ.